આનાથી પણ મનની શાંતિ અનુભવાય, મનની શાંતિ અનુભવાય. ભાષ્ય જાપ, ઉપાંશુ જાપ, એનાથી ચડિયાતો માનસ જાપ. માત્ર મનમાં જ જાપ કરવાનો, હોઠ પણ ફફડાવવાના નહીં. અને આ રીતે જે જાપ થાય એને માનસ જાપ કહેવાય અને એ વધારે મનની શાંતિને મેળવી આપે. મનની શાંતિ આ રીતે પ્રાપ્ત થાય, મનની સ્થિરતા આ રીતે પ્રાપ્ત થાય માનસ જાપ કરવા દ્વારા. કઈ રીતે થાય? અને માનસ જાપ કરતા પણ આગળ વધીએ તો અજપાજપ, ચોથો પ્રકાર. અજપાજપ એટલે કે વગર પ્રયત્ને તમારા જાપ ચાલુ થઈ જાય. વગર પ્રયત્ને તમારા જાપ ચાલુ થઈ જાય. મનની શાંતિ પ્રાપ્ત કરવાનો ઉપાય છે જાપ. પણ જાપના આ ચાર પ્રકાર છે. ધર્મક્રિયાઓમાં પણ જાપ વગેરે જોડાયેલા જ છે. દરેક તપશ્ચર્યામાં જાપ કરવાના કહે જ છે. 20 નવકારવાળી પ્રસિદ્ધ તપમાં પણ ગણવાની હોય જ છે. ગણાય છે? હા, ગણાય છે. સિદ્ધિ તપમાં પણ નવકારવાળી ગણવાનું, માસક શ્રમણમાં નથી ગણવાની કીધી ને? શું વાત કરો છો? હા, 20 નવકારવાળી અને ઉપદાનમાં, હા, કેટલી? ઉપદાનમાં કેટલી નવકારવાળી રોજની? એમ વિચાર કરો. શા માટે? કે તપની સાથે જપ જોઈએ જ. શું જોઈએ? તપની સાથે જપ જોઈએ જ, અને તો જ તપ શુદ્ધ થાય, તો જ તપ શુદ્ધ થાય, આરાધના તો જ ફળે. એટલે આ ભાષ્ય જાપ, ઉપાંશુ જાપ, માનસ જાપ અને અંતે જો તમે ખરેખર ઉપયોગપૂર્વક ઉપધાનમાં 20 20 બાધી નવકારવાળી ગણી હોય, ફરતા ફરતા ગણ્યો નવકારવાળી, બાધી નવકારવાળી ફરતા ફરતા ગણે, આમ ફરતા જાય, નવકારવાળી ફેરવતા જાય, એ ફરતા જાય તો નવકારવાળી ગણતા જાય. એવા જ તપસ્વીઓ હોય છે, એવું જોયું છે. કારણ કે સ્થિરતા મનની નથી કેળવાઈ, શરીરની પણ નથી કેળવાઈ, એટલે એક જગ્યાએ બેસી શકતો નથી.